શું તમે ક્યારે અનુભવ્યું છે કે લાખ પ્રયત્નો કરવા છતાં પણ પૈસા ઘરમાં ટકતા નથી? આવક પુષ્કળ છે, પણ ખર્ચ તેના કરતાં પણ વધુ ઝડપી છે? જો આવું છે, તો શક્ય છે કે તમારા પોતાના ઘરમાં કેટલીક એવી વસ્તુઓ મોજૂદ છે જે તમારી પ્રગતિના સૌથી મોટા દુશ્મન બની બેઠી છે. વિડિયો શરૂ કરતા પહેલા એક દિલથી વિનંતી, જો તમે શ્રીકૃષ્ણના સાચા ભક્ત છો તો કોમેન્ટમાં જરૂર લખો જય શ્રી કૃષ્ણ નમ, કારણ કે જ્યારે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે હોય ત્યારે દરેક મુશ્કેલી સરળ બની જાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર ફક્ત ઈંટ પથ્થરોની વાત નથી કરતું. તે ઊર્જા, સ્પંદન અને જીવનની દિશાની વાત કરે છે. ઘરમાં રાખેલી એક નાનકડી વસ્તુ પણ તમારું ભાગ્ય બનાવી શકે છે અથવા તેને સંપૂર્ણપણે બગાડી શકે છે. હવે જરા વિચારો, શું તમને વારંવાર એવું લાગે છે કે ઘરમાં વગર કારણે તણાવ રહે છે? પૈસા આવે છે પણ કોઈ છિદ્રમાંથી રેતીની જેમ સરકી જાય છે? અન્ય લોકો પ્રગતિ કરી રહ્યા છે અને તમે ત્યાં જ ઊભા છો? તો હવે સજાગ થઈ જાઓ, કારણ કે શક્ય છે કે આ બધું તમારા ઘરમાં છુપાયેલા 10 મોટા વાસ્તુદોષોને કારણે થઈ રહ્યું હોય અને તમને ખબર પણ ન હોય. વાસ્તુ કહે છે, દરેક વસ્તુ, ભલે તે નિર્જીવ કેમ ન હોય, એક ઊર્જા લઈને આવે છે. અને જો તે ઊર્જા નકારાત્મક હોય તો તે ફક્ત તમારા ધનને જ નથી ખાઈ જતી, પરંતુ તમારી શાંતિ, તમારી તંદુરસ્તી અને તમારી સફળતાને પણ ચૂપચાપ ગળી જાય છે. પણ ગભરાશો નહીં. આજે હું તમને એવી 10 વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યો છું જે જો તમે આજે જ તમારા ઘરમાંથી હટાવી દેશો તો માની લો તમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. આમાંથી કેટલીક વસ્તુઓ તો એવી છે જેને આપણે રોજ જોઈએ છીએ, પણ ક્યારેય વિચારતા નથી કે આજ આપણી આર્થિક તંગીનું કારણ છે. કદાચ આમાંથી જ કોઈ એક વસ્તુ આજે પણ તમારા ડ્રોવર, મંદિરમાં કે કબાટમાં છુપાયેલી હોય, જે તમારી બરકતને રોકી બેઠી છે. તો ચાલો વાસ્તુના આ રહસ્યમય સંસારમાં સાથે પ્રવેશ કરીએ, જ્યાં દરેક દિશા કંઈક કહે છે, દરેક વસ્તુ એક સંકેત આપે છે અને દરેક ખૂણો તમારું ભાગ્ય લખે છે. કહું, પરંતુ તે પહેલા જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી તમારા જીવનમાં ક્યારેય આવી ભૂલો ન થાય. અને જો આ વિડિયો તમને ઉપયોગી લાગે તો શેર જરૂર કરજો, કારણ કે કોઈ બીજાનું જીવન પણ એક સકારાત્મક વળાંક લઈ શકે છે તમારા કારણે. કહું, હવે ચાલો જાણીએ તે 10 વસ્તુઓ જે ઘરની બહાર કાઢતા જ ધન, શાંતિ અને સુખ ખુદ ચાલીને તમારા દરવાજે આવશે. નંબર 1. મિત્રો, હવે વાત કરીએ તે ભૂલની જે લોકો ઘણીવાર અજાણતામાં કરે છે અને જેનો સીધો અસર તેમના ભાગ્ય, શાંતિ અને સમૃદ્ધિ પર પડે છે.
તે ભૂલ છે દેવી દેવતાઓની ખંડિત મૂર્તિઓ કે ફાટેલા ફોટાને ઘરમાં સાચવીને રાખવા. ઘણીવાર પૂજા કરતા કરતા મૂર્તિમાં તિરાડ પડી જાય છે, ફોટાના ખૂણા ફાટી જાય છે, પરંતુ આપણી લાગણી જોડાયેલી હોય છે, તેથી આપણે તેમને ફેંકવું પાપ માનીએ છીએ. પણ શું તમે જાણો છો, વાસ્તુ અનુસાર આ પાપ નહીં, પરંતુ ભારે દોષ છે, જે તમારી પ્રગતિમાં બહુ મોટો અવરોધ ઊભો કરી શકે છે. ખંડિત મૂર્તિઓ કે ફાટેલા ફોટા ઘરમાં રાખવાથી એક ધીમી પણ ખૂબ જ ઊંડી નકારાત્મક ઊર્જા ફેલાય છે. આ ઊર્જા ફક્ત તમારા ધનને જ નથી રોકતી, પરંતુ માનસિક તણાવ, વિવાદ અને અશાંતિને પણ આમંત્રિત કરે છે. એટલા માટે મારી તમને વિનંતી છે, આવી પવિત્ર વસ્તુઓ જો ખંડિત કે જૂની થઈ જાય તો તેમને કોઈ પવિત્ર નદીમાં વહાવી દો અથવા મંદિરમાં જઈને વિદાય આપો, પણ તેમને ઘરમાં બિલકુલ ન રાખો. અને બીજી એક વાત, આજકાલ ઘણા લોકો ભગવાનના એવા ચિત્રો લગાવે છે જે પરંપરાગત નથી હોતા, જેમ કે ચિલમપીતા શિવજી કે અતિશય વિકરાળ ભૈરવ. આવા ચિત્રો ભલે તે કળાના રૂપમાં કેમ ન હોય, ઘરની ઊર્જાને ભારે અસર કરે છે, કારણ કે દરેક ચિત્ર એક ભાવનાનો સંચાર કરે છે અને વિકરાળતા કે ક્રોધની છબીઓ ઘરમાં સૌમ્યતા અને ધનલક્ષ્મીને દૂર કરી દે છે. ધ્યાન રાખો, દેવતા જ્યારે ઘરમાં હોય ત્યારે તેમનું સ્થાન, તેમની સંખ્યા અને તેમનું સ્વરૂપ બધું જ વાસ્તુ અનુસાર સંતુલિત હોવું જોઈએ, કારણ કે જો પૂજ્ય પણ અશુદ્ધ કે અસંતુલિત હોય તો કૃપાની જગ્યાએ આફત આવી જાય છે. તો આજે જ ઘરમાં જુઓ, શું ક્યાંય કોઈ ખંડિત મૂર્તિ, ફાટેલો ફોટો કે વિકરાળ ચિત્રો તો નથી રાખ્યું? જો હા, તો તે તમારી ધનહાનિનું પહેલું પગલું છે અને તેને હટાવતા જ તમને ચમત્કારિક રીતે ફરક મહેસૂસ થશે. યાદ રાખો, શુદ્ધતા ફક્ત મનમાં જ નહીં, ઘરની દિવાલો અને ખૂણાઓમાં પણ હોવી જોઈએ, ત્યારે જ તો લક્ષ્મીમાં ટકે છે. નંબર 2. વાસ્તુશાસ્ત્ર આપણને શીખવે છે કે આપણું ઘર કે ઓફિસ માત્ર ઈંટ પથ્થરોનું માળખું નથી, પરંતુ તે આપણી ઊર્જાનું કેન્દ્ર છે. તેથી જ્યારે આપણે ત્યાં કોઈ વસ્તુની તસવીર લગાવીએ છીએ, તો તેની સાથે તેની ઊર્જા પણ આપણા જીવનમાં પ્રવેશ કરે છે. સાપ, ગધેડો, ઘુવડ, ડુક્કર, બાજ, ચામાચીડિયું, ગીધ, કબૂતર કે કાગડા જેવા જીવો ભલે પ્રકૃતિનો ભાગ હોય, પરંતુ તેમની તસવીરો આપણા આસપાસ નકારાત્મક અને હિંસાત્મક ઊર્જાનો સંચાર કરી શકે છે. આવા ચિત્રો આપણા મન અને વાતાવરણમાં અશાંતિ અને તણાવ વધારી શકે છે.
તેથી આપણા આશ્રય સ્થાનને શાંતિ, પ્રેમ અને સકારાત્મક ઉર્જાથી ભરવા માટે આવા ચિત્રોથી બચવું જ બુદ્ધિમાની છે. કોઈની પાસેથી ગિફ્ટ તરીકે રૂમાલ લેવો કે કોઈનો રૂમાલ વાપરવો તમારા માટે નુકસાનનો સોદો બની શકે છે.
વાસ્તુશાસ્ત્રમાં કોઈની પાસેથી ફ્રીમાં રૂમાલ લેવાની મનાઈ કરવામાં આવી છે. આવું કરવાથી તમારો સંબંધિત વ્યક્તિ સાથે ઝઘડો થઈ શકે છે અને સંબંધોમાં કડવાશ આવી શકે છે. નંબર 3. જો તમને પર્સ રાખવાનો શોખ હોય તો તે માત્ર ફેશન કે જરૂરિયાત પૂરતું નથી, તે તમારી ઊર્જા અને સૌભાગ્ય સાથે પણ જોડાયેલું છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે પર્સ કે તિજોરીમાં માત્ર પૈસા જ નહીં, પરંતુ ઊર્જાનો પ્રવાહ પણ હોય છે. તેથી તેમાં કેટલીક પવિત્ર અને ધાર્મિક વસ્તુઓ જરૂર રાખો, જેમ કે ચાંદીનો સિક્કો, દેવી દેવતાઓની નાની તસવીરો અથવા કોઈ શુભ ચિહ્ન જે તમારા જીવનમાં સકારાત્મકતા અને સમૃદ્ધિનો સંચાર કરે. ધ્યાન રાખો, ફાટેલી તિજોરી કે તૂટેલું પર્સ માત્ર તમારા ધનને જ નથી રોકતું, પરંતુ તેમાં બરકત પણ નથી ટકતી. એ જ રીતે ખિસ્સામાં રાખેલા ફાટેલા જૂના નોટ પણ ધીમે ધીમે નકારાત્મકતા ફેલાવે છે. તમારું પર્સ તમારી સમૃદ્ધિનું પ્રતીક છે. તેને આદર આપો, સાફસૂથરું રાખો અને તેમાં ફક્ત એવી જ વસ્તુઓ રાખો જે તમારા જીવનમાં ખુશાલી લાવે. નંબર 4. ઘર એ જગ્યા છે જ્યાં આપણે સુકૂન, પ્રેમ અને ઊર્જાની શોધ કરીએ છીએ. પરંતુ જરા વિચારો, જો તે જ ઘરમાં તૂટેલી ફૂટેલી વસ્તુઓ હોય, જેમ કે તૂટેલો દર્પણ, ખરાબ ઘડિયાળ, તૂટેલો પલંગ કે તિરાડ પડેલો દીવો, તો શું તે ઘર સુખ અને સમૃદ્ધિનું કેન્દ્ર બની શકશે? વાસ્તુશાસ્ત્ર આપણને આ જ ચેતવણી આપે છે. તૂટેલા વાસણો, ખરાબ ઇલેક્ટ્રોનિક સામાન, ફાટેલા પોસ્ટર કે તસવીરો, જૂનું તૂટેલું ફર્નિચર, આ બધું ધીમે ધીમે ઘરની સકારાત્મક ઉર્જાને ખાઈ જાય છે અને પછી તે ખાલી જગ્યામાં નકારાત્મકતા પ્રવેશે છે, જે ઘરના વાતાવરણને ભારે બનાવી દે છે અને મનમાં બેચેની, તણાવ અને માનસિક મૂંઝવણોને જન્મ આપે છે. જો તમારા ઘરમાં કોઈ પણ વસ્તુ તૂટેલી હોય તો તેને કાં તો તરત જ રિપેર કરાવી લો અથવા દિલથી વિદાય આપી દો, કારણ કે આ વસ્તુઓ માત્ર નકામી નથી હોતી, તે તમારી ખુશીઓના માર્ગમાં અવરોધ બની જાય છે. તમારું ઘર તમારું મંદિર છે. તેને સુરક્ષિત, પવિત્ર અને શુદ્ધ બનાવવું એ આપણું કર્તવ્ય છે. તૂટેલી વસ્તુઓથી નાતો તોડો અને નવા પ્રકાશને તમારા જીવનમાં આમંત્રિત કરો. નંબર 5. પૂજા ઘર, એક એવું સ્થાન જ્યાં આત્મા સુકૂન પામે છે, જ્યાં દરરોજ સવારની શરૂઆત આરતીની મધુર ધ્વનિ અને દીવાના પ્રકાશથી થાય છે. આ પવિત્ર સ્થળે એક ખાસ સ્થાન હોય છે, પૂજાનો કળશ. પણ શું તમે જાણો છો, આ કળશને ખાલી રાખવો એ માત્ર એક સામાન્ય ભૂલ નથી, પરંતુ એક ગંભીર વાસ્તુ દોષ બની શકે છે. વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે પૂજા કળશ માત્ર એક ધાતુનું પાત્ર નથી, તેમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો નિવાસ મનાય છે. જ્યારે આ કળશ ખાલી હોય છે તો જાણે તમે તે દિવ્ય શક્તિઓને આમંત્રિત તો કરી, પણ સન્માન ન આપ્યું. કળશ વ્યક્તિના જીવન સાથે જોડાયેલો હોય છે. તેમાં ભરેલા જળથી માત્ર વાતાવરણ જ શુદ્ધ નથી થતું, પરંતુ ઉર્જાનો પ્રવાહ પણ સંતુલિત રહે છે. એટલા માટે તેને ક્યારેય ખાલી ન રાખો, ગંગા જળથી ભરીને રાખો, જેથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ હંમેશા બની રહે. જ્યારે પૂજાનો કળશ ભરેલો હોય છે તો તે માત્ર તમારા ઘરની શોભા જ નથી વધારતો, પરંતુ તમારી જિંદગીના દરેક ખૂણામાં ઉન્નતિ અને પ્રગતિના નવા રસ્તા પણ ખોલે છે.
તો આવો, શ્રદ્ધા અને આસ્થાથી ભરેલા પોતાના પૂજા ઘરને પૂર્ણ બનાવો અને કળશને ખાલી નહીં, પરંતુ દિવ્યતાથી પરિપૂર્ણ રાખો. નંબર 6. સુશોભનની વસ્તુઓ કે કલાકૃતિઓ. કેટલાક લોકો ઘરને કલાત્મક દેખાવ આપવા માટે નકલી કે કાંટાવાળા છોડ લગાવી દે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાંટાવાળા વૃક્ષો કે છોડ ન લગાવવા જોઈએ. તેનાથી પારિવારિક સંબંધોમાં પણ કાંટા જેવી તીક્ષ્ણતા પેદા થવા લાગે છે, જેનાથી ઘરના તમામ સભ્યોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. ઘણા લોકો જૂની કે નકામી વસ્તુઓથી પણ પોતાનું ઘર સજાવે છે, જે આવું કરવું સારું નથી માનવામાં આવતું, જે ખોટું છે. આવી વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. વાસ્તુ અનુસાર જ્યારે ઘરમાં નકારાત્મકતા વધે છે, તેની સાથે જ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. જો કલાકૃતિઓના નામે કેટલીક એવી વસ્તુઓ કે પેઇન્ટિંગ્સ હોય જેમાં સુકાઈ ગયેલા વૃક્ષો હોય કે માનવવિહીન ઉજ્જડ શહેર હોય, વેરવિખેર ઘર હોય, જેને કલાત્મક ગણવામાં આવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર મુજબ આ બધી નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. નંબર 7. મિત્રો, આપણું ઘર ફક્ત ઈંટ પથ્થરોથી નથી બનતું, તે આપણી ભાવનાઓ, ઉર્જા અને પ્રેમનું કેન્દ્ર હોય છે. પરંતુ ઘણીવાર આપણે અજાણતામાં આપણા ઘરને એવું બનાવી દઈએ છીએ જ્યાં નકારાત્મકતા પાંગરવા લાગે છે, અને તે પણ કેટલીક એવી વસ્તુઓને કારણે જેને આપણે વારંવાર અવગણીએ છીએ. તમે ધ્યાન આપ્યું હશે, ક્યારેક દવાઓ આમ તેમ વિખેરાયેલી હોય છે, ક્યાંક ટોયલેટ ક્લીનર ખુલ્લું પડ્યું હોય છે, તો ક્યાંક શેમ્પૂ, નોઇલ, કીટનાશક કે મચ્છર મારવાની દવાઓ ટેબલ પર કે કબાટની ઉપર એમ જ પડેલી હોય છે. આ બધી વસ્તુઓ ભલે દેખાવમાં સામાન્ય લાગે, પણ તેમાં છુપાયેલા રસાયણો આપણા ઘરની હવામાં ઝેર ઓગાળી શકે છે. તેનાથી આપણા પ્રિયજનોના સ્વાસ્થ્ય, માનસિક શાંતિ અને જીવનની સકારાત્મકતા પર ઊંડો પ્રભાવ પડે છે. વાસ્તુશાસ્ત્ર અને આરોગ્ય બંને કહે છે, આવી હાનિકારક વસ્તુઓ માટે ઘરમાં એક વિશેષ અને સુરક્ષિત સ્થાન હોવું જોઈએ.
એક મજબૂત બોક્સ બનાવો જેમાં આ બધી વસ્તુઓ સાચવીને રાખી શકાય. આ સ્થાન રસોડા, બાળકોના રૂમ અને બેડરૂમથી દૂર હોવું જોઈએ, જેથી નકારાત્મક પ્રભાવથી ઘરની પવિત્રતા જાળવી શકાય. ઘર એ જગ્યા છે જ્યાં જીવન ખીલે છે. તેને સુરક્ષિત, પવિત્ર અને શુદ્ધ બનાવવું એ આપણું કર્તવ્ય છે. તૂટેલી વસ્તુઓ સાથે નાતો તોડો અને નવા પ્રકાશને તમારા જીવનમાં આમંત્રિત કરો. સોફા, ખુરશી અને ટેબલ. મિત્રો, જો તમારા ઘરમાં તૂટેલી ખુરશી કે ટેબલ પડ્યું હોય તો તેને તરત જ ઘરમાંથી હટાવી દો અથવા તેને રિપેર કરાવી દો. આ તમારા પૈસા અને પ્રગતિને રોકી દે છે. સોફા, ખુરશી કે ટેબલ કેવા હોય તેનું પણ વાસ્તુ હોય છે. તે પણ સુંદર અને સ્વચ્છ હોય, પરંતુ ક્યારેક ક્યારેક તેની બનાવટ કે આકાર પ્રકાર પણ ઘરમાં નકારાત્મક ઉર્જાનો વિકાસ કરે છે. તેથી કોઈ વાસ્તુશાસ્ત્રીના જાણકારની સલાહ લઈને જ આ વસ્તુઓ ખરીદો. ઘરનો દરવાજો દક્ષિણ દિશા તરફ હોય તો વાસ્તુ દોષ લાગશે. જો તમારું ઘર દક્ષિણમુખી છે તો તમે સૌથી પહેલા ઘરના દરવાજાથી બમણી દૂરી પર લીમડાનું એક ઝાડ લગાવો. બીજું એ કે દરવાજાની ઉપર પંચમુખી હનુમાનજીનું ચિત્ર લગાવો. આયના, દર્પણ પણ લગાવી શકો છો. મુખ્ય દ્વારની ઉપર પંચધાતુનો પિરામિડ લગાવવાથી પણ વાસ્તુ દોષ સમાપ્ત થાય છે.
ગણેશજીની પથ્થરની બે મૂર્તિઓ બનાવો, જેમની પીઠ એકબીજા સાથે જોડાયેલી હોય. આ જોડાયેલી ગણેશ પ્રતિમાને મુખ્ય દ્વારની બરાબર વચ્ચે ચોખટ પર ફિક્સ કરી દો, જેથી એક ગણેશજી અંદર તરફ જુએ અને એક બહાર તરફ. જ્યારે ઘરમાં વાસ્તુ દોષ છવાઈ જાય છે, ત્યારે ફક્ત દિવાલો કે ફર્નિચર બદલવું પૂરતું નથી. તે ઘરની ઊર્જાને શુદ્ધ કરવી પણ એટલી જ જરૂરી છે. વાસ્તુદોષને જડમૂળથી ખતમ કરવા માટે સુંદરકાંડ કે રામચરિત માનસનો પાઠ સમય સમયે કરવો જોઈએ. આ પવિત્ર મંત્રોની ધ્વનિ ઘરના દરેક ખૂણામાં ફેલાય છે અને નકારાત્મક ઊર્જાને બહાર કાઢીને સકારાત્મક ઊર્જાનો સંચાર કરે છે. જ્યારે રામ નામનો પ્રભાવ ઘરમાં હોય છે, તો દરેક કઠિનાઈ, દરેક બાધા પોતાના આપ દૂર થવા લાગે છે. આ ફક્ત સંસ્કાર નથી, પરંતુ તમારા ઘરની આત્માને સ્વચ્છતા અને શાંતિથી ભરી દેનાર આશીર્વાદ છે. અને હવે વાત કરીએ તે કેટલીક વસ્તુઓની, જેને વાસ્તુશાસ્ત્રમાં ખૂબ જ સંવેદનશીલ માનવામાં આવી છે, જે મફતમાં લેવાથી તમારા જીવનમાં ભારે મુશ્કેલીઓ લાવી શકે છે. તેલ. શનિદેવની કૃપા મેળવવા માટે તેલ ચઢાવવું શુભ માનવામાં આવે છે, પરંતુ જ્યારે તમે કોઈની પાસેથી પૂછ્યા વિના મફતમાં તેલ લો છો, તો આ તમારા માટે આર્થિક તંગી અને મુશ્કેલીઓના દરવાજા ખોલી શકે છે. એટલા માટે તેલ લેવામાં સાવધાની જરૂરી છે. કાળા તલ. આ નાનકડા કાળા તલ રાહુ, કેતુ અને શનિ સાથે જોડાયેલા હોય છે. ભૂલીને પણ તેને મફતમાં લેવા કે દાનમાં સ્વીકારવું તમારા ભાગ્યમાં મોટી મુશ્કેલીઓ લાવી શકે છે. શનિની સખ્તી અને રાહુ કેતુની ચાલાકીથી તમને નીપટવું પડી શકે છે. સોય. આ નાજુક વસ્તુ તમારા સંબંધોની સંવેદનશીલતા સાથે જોડાયેલી છે. કોઈની પાસેથી મફતમાં સોય લેવી તમારા વૈવાહિક જીવનમાં કલહ અને મનમોટાવનું કારણ બની શકે છે. એટલા માટે સંબંધો જાળવી રાખવા માટે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. લોખંડ. આ કઠોર ધાતુ શનિદેવનું પ્રતીક છે. કોઈની પરવાનગી વિના લોખંડ લેવું એ તમારા ઘરમાં ગરીબી અને દરિદ્રતાને આમંત્રિત કરવા જેવું છે. એટલા માટે લોખંડ હંમેશા સન્માન અને સમજદારીથી લો. નમક. જ્યારે અચાનક નમક ખતમ થઈ જાય, ત્યારે પડોશી પાસેથી મફતમાં લેવું સરળ લાગે છે, પરંતુ વાસ્તુ મુજબ નમકનો સંબંધ પર શનિદેવ સાથે છે. મફતમાં નમક લેવાથી ફક્ત આર્થિક તંગી જ નથી વધતી, પરંતુ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ પર થઈ શકે છે અને કર્જના બોજ તળે દબાણ મહેસૂસ થાય છે. મિત્રો, આ વાતો માત્ર રિવાજ કે જૂની માન્યતાઓ નથી, પરંતુ તમારા જીવનને બહેતર બનાવવા અને સુખ શાંતિ જાળવી રાખવા માટેના વાસ્તુ નિયમો છે. તેમને સમજો, અપનાવો અને તમારા ઘરને એક સકારાત્મક, શાંતિપૂર્ણ અને સમૃદ્ધ સ્થળ બનાવો. યાદ રાખો, જ્યારે આપણું ઘર ખુશહાલ હશે, ત્યારે આપણી જિંદગી પણ ખુશીઓથી ભરાઈ જશે. ધન્યવાદ અને તમારો દિવસ મંગલમય હો.